નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલ Harsha Cooking Gujaratiને સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ આપો. Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું અથાણાની રેસીપી. અથાણાની રેસીપીમાં આજે આપણે બનાવીશું ટ્રેડિશનલ રીતે બનતું ગુંદાનું ટેસ્ટી અથાણું. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ ગુંદાનું અથાણું. અને આ અથાણું આપણે એ રીતે બનાવીશું કે 12 માસ સુધી બગડે નહીં અને ખાઈ શકાય અને ફ્રીજમાં રાખવાની પણ જરૂર ના પડે અને બહાર રહે તો પણ બગડે નહીં તેવું આપણે આજે ગુંદાનું અથાણું બનાવવાના છીએ. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ આજની રેસીપી ગુંદાનું પરંપરાગત અથાણું. ગુંદાનું પારંપરિક રીતે બનતું અથાણું બનાવવા માટે અહીં મેં 150 ગ્રામ ગુંદા લીધા છે. ગુંદાને સારી રીતે ધોઈ લીધા છે અને ઉપરના ટોચકા કાઢી લીધા છે. ગુંદાની પસંદગી કરવાની રીત બતાવું છું. ગુંદાની પસંદગી હંમેશા મીડિયમ સાઇઝના ગુંદા, તાજા અને લીલા ગુંદા લેવા. જરાય પીળા પડતા, ડાઘાવાળા કે જૂના ગુંદા લેવા નહીં. ગુંદાને સારી રીતે ધોઈ લેવા અને તેને કોરા કરી લેવા. હંમેશા અથાણું બનાવતી વખતે કોઈ પણ વસ્તુ લઈએ તેમાં ભેજ રહેવો જોઈએ નહીં. ગુંદા નાખીએ કે બીજી વસ્તુ નાખીએ, કેરી નાખીએ, ગુંદા નાખીએ કે કોઈ પણ, એને એકદમ ધોઈ અને કોરા કરી લેવા અને ત્યાર પછી જ રેસીપી બનાવવી. હવે આપણે આગળની પ્રોસેસ કરીએ. આપણે બધા જ ગુંદાની ચીકાસ અને તેનો ઠળિયો દૂર કરવાના છે. તેના માટેની રીત બતાવું છું. સૌથી પહેલાં આપણે એક ગુંદું લેવાનું છે અને એક નીચે પેપર રાખવાનો છે અને ત્યાર પછી આ રીતે દસ્તાની મદદથી તેને કાપવાનું છે અને પછી તેની અંદરનો ઠળિયો આપણે કાઢી લેવાનો છે. ગુંદામાં ચીકાસ હોય છે એટલે અથાણામાં ચીકાસ આવવી જોઈએ નહીં. અને ત્યાર પછી આ ગુંદાની અંદર આપણે થોડું મીઠું એડ કરી દેશું અને મીઠાને આપણે આંગળીની મદદથી અંદર ફેલાવી દેશું એટલે ચીકાસ બધી દૂર થઈ જાય. જુઓ, બધા જ ગુંદામાંથી ઠળિયો કાઢી અને મીઠું એડ કરી આંગળીની મદદથી મીઠું આપણે અંદર ફેરવી અને ત્યાર પછી આપણે ગુંદાને તૈયાર કરી લઈએ. ગુંદામાંથી ઠળિયા કાઢતી વખતે અને ચીકાસ દૂર કરતી વખતે આપણા હાથો ખરાબ થતા હોય છે, તો હાથને ચોખ્ખા કરવા માટે હું શું કરું છું, કાયમ માટે મીઠું હાથમાં એકદમ ઘસી લઉં છું અને ત્યાર પછી પાણીથી ધોઈ અને કોરા કરી લઉં છું એટલે હાથ એકદમ ચોખ્ખા થઈ જાય. અહીં મેં ગુંદા કરતાં અડધા માપની એટલે 150 ગ્રામ ગુંદા સામે 75 ગ્રામ કેરી લીધી છે અને આ કેરી રાજાપુરી કેરી છે અથવા કેસર કેરી લેવાની, એટલે અથાણું સરસ બને. હવે આ કેરીની આપણે છાલ કાઢી અને તેને આપણે ખમણી લઈશું. કેરીની છાલ ઉતારી લીધા પછી આપણે ખમણીના આ જાડા ભાગની મદદથી ખમણી લઈશું.
કેરીને ખમણી લીધા પછી હવે આપણે એડ કરીશું એક નાની ચમચી મીઠું અને એક નાની ચમચી હળદર. હળદર મીઠું ઉમેરી દઈએ અને ત્યાર પછી આપણે મિક્સ કરી અને 10થી 15 મિનિટ રાખી દઈએ, એટલે આ પાણી થશે અને આ ખાટું પાણી આપણે નીચોવી લેશું. એટલે થોડી વાર માટે આપણે રેસ્ટ કરવા રાખી દઈએ. અથાણા માટેનો હવે આપણે મસાલો તૈયાર કરીએ. તેના માટે આપણે એક બાઉલ લઈએ અને તેની અંદર આપણે કુરિયા એડ કરતા જઈએ. અહીં મેં 20 ગ્રામ રાઈના કુરિયા લીધા છે અને રાઈના કુરિયાને થોડા મેં મિક્સરમાં પીસી લીધા છે. રાઈના કુરિયા જાડા હોય ને એટલે થોડા પીસી લેવાના. 20 ગ્રામ છે રાઈના કુરિયા. ત્યાર પછી 10 ગ્રામ મેં મેથીના કુરિયા લીધા છે અને તેને પણ મિક્સરમાં દરદરા પીસી લીધા છે, તેને પણ આપણે એડ કરી દઈએ. 5 ગ્રામ વરિયાળી લીધી છે અને તેને પણ મિક્સરમાં પીસી લીધી છે. વરિયાળી હંમેશા અથાણા માટે લીલી વરિયાળી આવે છે ને તે જ લેવી. એક ચમચી હળદર લીધી છે, તેને પણ એડ કરી દઈએ અને એક ચમચી હિંગ લીધી છે, તેને પણ વચ્ચે એડ કરી દઈએ. આ મસાલાની અંદર હવે આપણે એક ચમચી ગરમ કરી અને થોડું ઠંડુ કરેલું તેલ ઉમેરી દઈએ. જો, અને મિક્સ કરી લઈએ. થોડું ગરમ કરી લેવાનું અને હુંફાળું હોય એટલે નાખવાનું ત્યારે, એટલે સુગંધ સરસ આવી જાય અને મસાલા બળે પણ નહીં. જો સાવ ગરમ ગરમ નાખીએ ને તો મસાલા બળી જાય. હવે આપણે ઢાંકીને રાખી મૂકીએ 5 મિનિટ માટે. મિનિટ થઈ ગઈ છે, હવે આપણે ખોલીએ અને હવે આ હવેજમાં કે મસાલામાં આપણે મીઠું એડ કરીએ. અહીં મેં મીઠું શેકીને લીધું છે. અથાણામાં હંમેશા મીઠું શેકીને જ લેવાનું અને મીઠું મેં 2 ચમચી લીધું છે. અથાણામાં મીઠું થોડું ચડિયાતું લેવાનું એટલે અથાણું બગડે નહીં. અને ત્યાર પછી મેં 2 ચમચી મોટી કાશ્મીરી લાલ મરચાંની ભૂકી લીધી છે, તેને પણ એડ કરી દઈ. મરચાંની ભૂકી અને મીઠું પછીથી ઉમેરવું એટલે પાણી ન થાય અને મરચું છે મરચાંની ભૂકી કાળી પણ ન પડી જાય હવેજમાં, અને હવે જ આપણો એકદમ સરસ કલરફુલ તૈયાર થાય. જુઓ, એકદમ સરસ આપણે મસાલો તૈયાર કરી લીધો છે. સારી રીતે મિક્સ કરી લઈએ. અથાણામાં ભરવાનો મસાલો તૈયાર થઈ ગયો છે. કેરીના છીણને હળદર અને મીઠામાં પલાળી રાખ્યાને 15થી 20 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે નીચોવી અને હળદર મીઠાવાળું પાણી આ કેરીમાંથી કાઢી લેશું. એકદમ સરસ રીતે દબાવીને કાઢી લેવાનું.
નાની નાની બાબતો ધ્યાન રાખશો ને, ટીપ્સ અને ટ્રિક્સ, તો અથાણું પણ એકદમ સરસ થશે અને આખું વર્ષ સાચવવાનું હોય ને એટલે અથાણું બગડશે નહીં. આ રીતે પાણીને એકદમ સરસ રીતે આપણે નીચોવી લઈએ. મસાલો હવે ઠંડો થઈ ગયો છે અને ગુંદામાં ભરવા માટે તૈયાર થઈ ગયો છે. હવે તેમાં આપણે એડ કરીશું કેરીનું છીણ અને હવે હાથની મદદથી એકદમ સરસ રીતે મિક્સ કરી લઈ. હાથ હંમેશા ચોખ્ખા રાખવાના, ભીના રહેવા જોઈએ નહીં અને ધોયેલા, એકદમ સરસ રીતે ક્લીન. ત્યાર પછી જ આપણે અથાણા બનાવવાના. ભીનાશ હશે કે હાથ ખરાબ હશે ને તો અથાણું 12 મહિના ચાલશે નહીં, બગડી જાય. કેરીના છીણને આપણે મસાલામાં ભેળવી દઈએ આવી રીતે. મસાલો રેડી છે. આ અથાણામાં આપણે 150 ગ્રામ ગુંદા અને 75 ગ્રામ કેરી લીધી છે. તો અથાણાના મસાલાનું માપ જોઈ લઈએ અને તેલનું માપ જોઈ લઈએ. ગુંદા કરતાં અડધા માપનો મસાલો કરવાનો છે અને અડધા માપની કેરી લેવાની છે. 75 ગ્રામ કેરી અને 75 ગ્રામ મસાલો લેવાનો છે. અને તેલ આપણે ઉમેરશું ને જ્યારે, એ પણ આપણે 75 ગ્રામ લેવાનું છે. તેલ આપણે પાછળથી ઉમેરીશું. હવે આ મસાલાને આપણે ગુંદામાં ભરીએ. પણ ગુંદા ભરતા પહેલાં હું ગુંદાની ચિકાસને આ રીતે જે છે ને એને થોડી લૂછી લઈશ. એક આપણે નેપકિન લઈશું અને તેની મદદથી આપણે લૂછી લઈશું. નેપકિન પણ કોરું લેવાનું. આ રીતે ચિકાસ કાઢી લેવાની. બધા ગુંદાની ચિકાસ આપણે કાઢી લઈએ એટલે ગુંદા એકદમ કડક રહે 12 મહિના સુધી, જરા પણ ખરાબ થાય નહીં અને અંદર ચિકાસ પણ આવે નહીં. જો ચિકાસને આપણે લૂછી લેવાની છે. ગુંદાની અંદર મસાલો ભરતા પહેલાં આપણે ગુંદાની જે ચિકાસ હતી તેને આપણે લૂછીને કાઢી લીધી છે અને હવે આપણે અંદર મસાલો ભરી લઈએ. ગુંદાની અંદર મસાલો એકદમ દબાવીને એકદમ સરસ રીતે ભરવાનો છે. જુઓ, આ રીતે દબાવી દબાવીને મસાલો આપણે ભરી લેશું અને બીજા એક વાસણમાં આપણે મૂકતા જઈએ.
મેં બતાવેલા આ માપથી અને આ ટ્રીકથી તમે કરશો ને તો ગુંદાનું અથાણું 12 મહિના સુધી બગડશે નહીં અને બહુ સરસ અથાણું તૈયાર થાય છે. અને આ અથાણું વર્ષોથી આપણા બધાના ઘરોમાં બનતું આવે છે, પણ બધાની બનાવવાની રીત અલગ અલગ હોય છે. તો મારા ઘરમાં કઈ રીતે બને છે ને એ મેં તમને બતાવ્યું છે. જો આ રીતે બધા જ ગુંદાને સરસ રીતે આપણે ભરી લેવાના છે. ગુંદાની અંદર મસાલો ભરી લીધા પછી હવે વધેલો મસાલો છે તેને આપણે ઉપર એડ કરી દઈશું. અને મસાલાને એડ કર્યા પછી આ રીતે આપણે પ્રેસ કરી દઈશું, દબાવીને રાખી દઈશું. જો આ રીતે દબાવીને રાખી દેવાનું છે, ઢાંકીને રાખી મૂકીશું અને 12 કલાક આપણે આ રીતે જ રાખીશું. ત્યાર પછી આપણે આગળની પ્રોસેસ કરીશું. ગુંદાનું અથાણું ભરીને રાખ્યાને 12 કલાક થયા છે. હવે આપણે ખોલીએ. હવે 12 કલાક પછી આપણે આ અથાણાને એક ક્લીન કરેલી બરણીમાં ભરીશું. બરણી ક્લીન કરી લેવાની અને તેને સ્ટરીલાઇઝ કરવાની. ગરમ પાણીમાં ધોવાની અને સૂકવવાની, અથવા ગરમ પાણીથી ન ધોવો તો તડકામાં રાખી મૂકવાની 1 કલાક સુધી, એટલે બરણી એકદમ જંતુમુક્ત થઈ જાય. હવે આપણે બરણીમાં ભરી લઈએ અથાણાને. આ અથાણું 12 મહિના સુધી બગડતું નથી, એકદમ સરસ રહે છે અને ખાવામાં પણ સરસ લાગે. વર્ષોથી આપણા બધાના ઘરમાં બનતું આવતું અથાણું છે અને આ અથાણું મોટે ભાગે 2 મહિના પછી સરસ ખાવા માટે, એમ તો ખાઈ શકાય, પણ 2 મહિના પછી ખાઈએ ને ચોમાસાની ઋતુ દરમિયાન તો એકદમ સરસ ટેસ્ટમાં લાજવાબ બની ગયું હોય છે. કુરિયા વગેરે પડી જાય મસાલોને, નહીં તો કડવો સ્વાદ આવે. હવે આપણે અહીં ગરમ કરીને ઠંડુ કરેલું 150 ગ્રામ તેલ ઉમેરી દઈએ. યાદ રાખવાનું છે, તેલને આપણે ગરમ કરીને પછી ઠંડુ જ કરવાનું છે, ગરમ ગરમ રેડવાનું નથી. તેલ નાખ્યા પછી આપણે આ રીતે તેલની અંદર અથાણાને ડુબાડી દેશું, એટલે અથાણું આપણું બગડે નહીં. અને આ અથાણાને આપણે બહાર રાખવાનું હોય છે, ફ્રીજમાં રાખવાનું હોતું નથી, એટલે બગડે નહીં તેનું ખાસ ધ્યાન રાખવું. અને મેં બતાવેલી ટિપ્સ અને ટ્રિક્સ પ્રમાણે તમે કરશો ને તો અથાણું 12 મહિના સુધી આવું જ રહેશે, બગડશે પણ નહીં. અને ત્યાર પછી આપણે ઢાંકીને સાઈડમાં રાખી દેવાની બરણીને અને 2 મહિના પછી જમવાના ઉપયોગમાં લેવાનું.
પરફેક્ટ માપ સાથે બનાવેલું આ ગુંદાનું અથાણું એક વર્ષ સુધી બગડશે નહીં, કાળું નહીં થાય, ચીકણું નહીં થાય અને ગુંદા પોચા પણ નહીં પડે. ગુંદાના આ અથાણાનો વિડીયો તમને કેવો લાગ્યો તે મને કોમેન્ટ સેક્શનમાં જણાવજો અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો અને ચેનલ પર તમે પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો અને હા, જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને વધુને વધુ શેર કરજો. હવે મળીશું આવી જ એક અવનવી રેસીપી સાથે. Thanks for watching.